Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આ સપ્તાહમાં ઈદ અને આવતા સપ્તાહમાં આવતા રામનવમીના તહેવારને લઈ સિટી પોલીસ મથકમાં બંને સમુદાયના અગ્રણીઓને સાથે રાખીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં પોલીસ દ્વારા તહેવારોમાં લોકોને શાંતિ રાખવા માટે અપીલ કરાઈ હતી.
અવારનવાર આપને બોલાવી આપની મિટિંગ લેવામાં આવે છે. ઈદનો તહેવાર શાંતિપૂર્ણ, કોમી ઇખલાસથી અને શાંતિના માહોલમાં ઉજવાય એ બાબતે એસીપી સાહેબ આપને થોડા સૂચનો આપશે.
જાવેદ બાપુને પૂછીશ કે લાસ્ટ 20 પણ એક મોડલ કોડ ઓફ કન્ડક્ટ હોય, ધાર્મિક આચાર કરું છું. રમજાન માસના આ પવિત્ર તહેવાર લગભગ આપણે નહીં નહીં તોય 24-25 દિવસ બહુ શાંતિપૂર્વક પૂર્ણ કરેલા છે, બરોબર? હા, અને જોન સાહેબની સૂચનાથી લગભગ અમે ડે નાઇટ નાની ગલી મોટી.
આજે આપ લોકોના માધ્યમથી જણાવું છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર ઝોન 4 મમૈયા મેડમે મિટિંગ બોલાવેલી અને સાથોસાથ એસીપીઓ સાહેબ બી હાજર હતા અને પીઆઈ સાહેબ બી ચાર ચાર જગ્યાના હાજર હતા. એના અંદર બાપોદ, કારેલીબાગ, કુંભારવાડા, વારસિયા એ લોકો આ બધા હાજર હતા અને આ વિસ્તારના, આ ચાર વિસ્તારના અમારા સભ્યો એફઓબીના એ બી હાજર હતા. અને પોલીસ તરફથી જે સૂચનો થયા છે એ સૂચનો અમારે ધ્યાનમાં લેવાના છે અને આપણે એ સૂચનો પબ્લિકમાં જ્યાં આપણે વિસ્તારમાં જઈએ એ વિસ્તારવાળાઓને સમજાવવાના છે કે આવનાર આ તહેવારના દિવસે કોઈ બી જાતનું ક્લેશ ન ઊભો થાય એની ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. નહીં જેવી બાબતે જો કંઈ થતું હોય તો એને અટકાવવાનું બી આપણે ધ્યાન રાખવાનું છે. એટલે સતત સજાગ રહેવું પડશે. આપણે નમાજ પઢી લેવાની અને નમાજ પડ્યા પછી આપણે આપણા વિસ્તારના નાકા પર જઈને ઊભા રહેવાનું, જો એટલે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ જાય.
તહેવાર આવનાર છે એ અનુસંધાને આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station, Kumbharwada police station, Bapod police station અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના 5 પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. જે બેઠકમાં પાંચે પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, એફઓપીના સભ્યો અને સમાજના અગ્રણી નાગરિકો હાજર રહેલા હતા. તમામને તહેવાર શાંતિપૂર્ણ પૂરો થાય એ માટે જરૂરી સૂચના આપવામાં આવેલી. સોશિયલ મીડિયા પર વોચ રાખવા માટેની સૂચના આપી અને કોઈ પણ અફવા હોય તો તેની પર ધ્યાન ન આપે અને જો એવી કોઈ અફવા એમના ધ્યાન પર આવે તો તાત્કાલિક અમને જાણ કરે માટે સૂચના આપવામાં આવેલી છે. આગામી તહેવાર શાંતિપૂર્ણ પૂરો થાય એની માટે પોલીસે પૂરતો બંદોબસ્તની તૈયારી પણ રાખેલી છે અને આ બેઠકમાં જરૂરી એવં તમામ સૂચના આપેલી છે અને અગ્રણી અને એફઓપીના બધાના પણ અમે લોકોએ વ્યૂઝ પણ લીધેલા છે અને પ્રમાણે એમનું અમલવારી પણ કરવામાં આવશે.